રાજકોટ શહેરના 80 ફૂટ રોડ પર આવેલા નટેશ્વર શિવ મંદિરનું કરાયું જીર્ણોદ્ધાર. સાધુ સંતો અને શિવભક્તોની હાજરીમાં નટેશ્વર શિવ મંદિર જીર્ણોદ્ધાર મહોત્સવ સંપન્ન. અંદાજિત 80 વર્ષ જૂના નટેશ્વર મંદિરનું કરાયું જીર્ણોદ્ધાર. ત્રિદિવસીય જીર્ણોદ્ધાર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં શિવભક્તોએ આપી હાજરી. જીર્ણોદ્ધારને લઈને નટેશ્વર શિવ મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ ધાર્મિક અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. જીર્ણોદ્ધાર કાર્યક્રમમાં ભાવિકો મહાપ્રસાદનો લીધો લાભ. જીર્ણોદ્ધાર મહોત્સવમાં મંદિરમાં યજ્ઞનું આયોજન કરાયું. જીર્ણોદ્ધાર મહોત્સવ લઈને 80 ફૂટ રોડ પર ભાવિકો દ્વારા શોભાયાત્રા પણ કાઢવામાં આવી હતી. રાજકોટના સાંસદ પરસોત્તમ રૂપાળા, રાજ્યસભાના સાંસદ રામભાઈ મોકરિયા, મેયર નયનાબેન પેઢડિયા, ધારાસભ્ય રમેશ ટીલાળા, દર્શિતા શાહ સહિતો આપી હતી જીર્ણોદ્ધાર મહોત્સવમાં હાજરી. અહેવાલ સંજય પોપટ.
આ 80 વર્ષ પહેલાં અહીંયા ગોપાલદાસ બાપુ કરીને અહીંથી નીકળ્યા અને અહીંયા એને હનુમાનજીની એક મૂર્તિ મળી, એટલે એના પછી હનુમાનજીનું મંદિર બનાવી નાખ્યું. અને ત્યારબાદ એ 80 વર્ષ પછી કે 2024 એટલું બધું જર્જરિત થઈ ગયેલું હતું મંદિર કે પછી બધા કે આપણે અમે સંકલ્પ કર્યો કે ભાઈ, આપણે મંદિર આખો જીર્ણોદ્ધાર કરવો. એટલે મંદિરનો જીર્ણોદ્ધાર કે ભાઈ, આપણે કોઈ પાસે પૈસા પણ નથી માંગવા અને આ મંદિર આપણે ભગવાનની ઈચ્છા હશે તો જ આપણે બનાવવું છે. અને એ મંદિર એ રીતે અમે સ્ટાર્ટ કર્યું અને બધા સહયોગી દાતા ખૂબ કે ભાઈ યાદવ રેસ્ટોરન્ટ, આ ગિરિરાજસિંહ, આ ચમત્કારિક હનુમાનવાળા, આ બધા એને બધા ખૂબ સહયોગ આપ્યો અને આ મંદિરનું કાર્ય પૂરું થઈ ગયું.
આ મંદિરમાં નવા પ્રકલ્પો શરૂ કરવાના છે, શું છે?
અને મંદિર અમારો પહેલો તો એ છે કે અત્યારના બાળકો ભાઈ કેક કાપીને કરે છે, તો આપણી ઈચ્છા એવી છે કે અહીંયા નાના બાળકોને અભિષેક કરાવે અને એની રુદ્રી કરાવે, જન્મદિવસ થાય, મંદિરો મનાવે. આ અમારી પહેલી પ્રાથમિક પ્રાયોરિટી છે.
મંદિરમાં બીજા અન્ય દેવી કયા કયા?
આ મંદિરની અંદર હનુમાનજી મહારાજ છે, પછી રામ દરબાર છે, ખોડિયાર માતાજી છે, રાધા કૃષ્ણ દેવ છે, આશાપુરા માં છે, મહાકાળી માં, આ બધાની મૂર્તિનું સ્થાપન કરેલ છે.